4 લીંબુનું બનેલું આ વેઇટ લોસ ડ્રિંક્સ માત્ર 4 જ દિવસ સુધી પીવો, 36ની કમર 4 જ દિવસમાં થઈ જશે 30ની. ખૂબ જ અમેઝિંગ છે. કમર તો ઘટાડે છે, પેટની ચરબીનો ઘેરાવો વર્ષો જૂનો કેમ નથી છતાં પણ ઓગાળે છે, સાથે ઘણા બધા ફાયદાઓ આપે છે. તો ચલો જોઈએ સરસ મજાની ઇફેક્ટિવ એવી રેસીપી. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. વેઇટ લોસ કરવો હોય તો માત્ર ને માત્ર આવી રીતે લીંબુનું પાણી પીવો. 4 જ દિવસની અંદર તમારા શરીરની લટકતી ફાંદ થઈ જશે ગાયબ, તમારા શરીરનું ફૂલેલું પેટ એકદમ કંટ્રોલમાં આવી જશે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. મિત્રો, વજન ઘટાડવું હોય તો સૌથી પહેલાં લીંબુ પ્રત્યે જોર આપો, કારણ કે લીંબુનું પાણી તમારું વજન ઘટાડે છે. આ સૌથી જૂનામાં જૂની પ્રથા છે વજન ઘટાડવા માટેની. આપણા આયુર્વેદિક શાસ્ત્રમાં, ચરક સંહિતામાં બધામાં કહ્યું છે કે લીંબુની મદદથી વજન ઘટે છે, કારણ કે લીંબુની અંદર હાજર એન્ટીઓક્સિડન્ટ્સ તમારા સ્નાયુને મજબૂત કરે છે, તમારા શરીરની ચરબી ઘટાડે છે. એ ઉપરાંત અત્યારે હાલમાં અમેરિકન યુનિવર્સિટીના રિસર્ચ અનુસાર લીંબુની છાલ, એની અંદર હાજર એન્ઝાઇમ નામનું ઓઇલ તમારા પેટ ફરતે, નાભી ફરતેની ચરબી ઘટાડે છે. એટલા માટે આપણે લીંબુની છાલનો પણ આ વેઇટ લોસ ડ્રિંક્સ બનાવવા માટે ઉપયોગ કરીશું. તો એક વખતનું જ્યારે પણ આ વેઇટ લોસ ડ્રિંક્સ બનાવવું છે તો કેટલા લીંબુની જરૂર પડશે? તો અહીંયા તમારે ઓછામાં ઓછા 4 લીંબુની જરૂર પડશે. દિવસમાં આ વેઇટ લોસ ડ્રિંક્સ કેટલી વાર પીવાથી તમારા પેટની ચરબી ઝડપથી ઘટે છે? તો દિવસમાં 2થી 3 વાર તમારે આ વેઇટ લોસ ડ્રિંક્સ બનાવીને પીવાનું રહેશે. કોઈ પણ ટાઈમે પી શકો છો. હા, કોઈ પણ ટાઈમે પી શકો છો. શું આ વેઇટ લોસ ડ્રિંકની આડઅસરના? કોઈ જ આડઅસર નથી, ફાયદા જ ફાયદા છે. આપણે અગિયારસનો ઉપવાસ કરીએ છીએ, આપણે મોટે ભાગે અગિયારસનો ઉપવાસ કરીએ કે કોઈ એકટાણા કરતા હોય ત્યારે આપણને શારીરિક નબળાઈ જણાતી હોય છે. તો એ શારીરિક નબળાઈમાં તમે માત્ર ને માત્ર એક લીંબુ હોય છે ને પાણીમાં પી જાઓ ને, એટલે લીંબુ પાણી એવી રીતે બનાવીને પીવો ને તો તમારા શરીરમાં સ્ટેમિના આવતું હોય છે. તો લીંબુ તમારા શરીરના સ્નાયુને મજબૂત કરે છે, તમને વીક થતાં બચાવે છે, તમારા શરીરને સ્ટ્રોંગ બનાવે છે. તો લીંબુ છે તમારું વેઇટ લોસ તો કરે છે, સાથે સાથે તમારા અંદરના શરીરને પણ મજબૂત બનાવવાનું કામ કરે છે. લીંબુમાં હાજર વિટામિન સી તમારા શરીરનું ડિટોક્સીકરણ કરે છે, ચરબી ઘટાડે છે, વજન ઘટાડે છે, પાચન તંત્ર મજબૂત કરે છે, તમારા મેટાબોલિઝમને બૂસ્ટ કરે છે. તો અહીંયા આપણે લેવાના છે મોટા મોટા લીંબુ છે એટલે આપણે 3 લેવાના, પરંતુ હા, જો નાના નાના લીંબુ હોય તો તમારે 4 લીંબુ લેવાના છે. આપણે એક જ વખતનો વેઇટ લોસ ડ્રિંક્સ થયું, પરંતુ આમાં લીંબુ થોડા વધારે વપરાશે. પરંતુ જો આવી રીતે તમે નિયમિત રીતે 2થી 3 વખત આ વેઇટ લોસ ડ્રિંકનું સેવન કરશો એટલે તમારા શરીરની અંદર ચરબી આપોઆપ ઘટવા લાગશે. તમે કહેશો કે ખરેખર તૃપ્તિબહેન, તમારી વાત 100% સાચી છે, વજન એકદમ ઝડપથી ઘટી પણ રહ્યું છે અને સાથે ઘણા બધા ફાયદાઓ પણ છે. મિત્રો, સૌથી પહેલાં જ્યારે પણ તમારે આ વેટ લોસનું સેવન કરવું હોય તો 7 દિવસ સુધીનો પહેલાં પ્રયત્ન કરો. 7 દિવસ સુધી તમે દિવસમાં 2થી 3 વાર આ વેટ લોસ ડ્રિંક્સ પીવો. સૌથી પહેલાં ભૂખ્યા પેટે, પછી તમે બપોરના ભોજન કરો છો એના 1 કલાક પહેલાં અને સાંજે 4 વાગે ચાને બદલે તમારે આ વેટ લોસ ડ્રિંકનું સેવન કરવાનું છે. 7 દિવસ સુધી તમારે નિયમિત 3 કિલોમીટર ચાલવાનું. 7 દિવસ સુધી તમારે બેકરી આઇટમ સદંતર બંધ, બ્રેડની આઇટમ સદંતર બંધ. સાથે સાથે 7 દિવસ સુધી તમારે તમારા શરીરની અંદર કોઈ પણ એવો આહાર નથી લેવાનો કે જે તમારા પાચન તંત્રને નબળો પાડે. બીજું કે તમારે ભરપૂર પ્રમાણમાં દાળનો ઉપયોગ કરવાનો ભોજનમાં. તમે રોટી ખાઈ શકો છો, પરંતુ રોજ રૂટીન ખાતા હોય એના કરતાં થોડી ઓછા પ્રમાણમાં તમે ભાત લઈ શકો છો, 1થી 2 ચમચી. પુષ્કળ પ્રમાણમાં સલાડનો ઉપયોગ કરવાનો અને દિવસ દરમિયાન પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું છે. તો હવે આપણે બનાવી લઈએ સરસ મજાનું વેટ લોસ ડ્રિંક. અહીંયા જે વેટ લોસ ડ્રિંક્સ બને છે એને 10 મિનિટ સુધી ઉકાળીશું. આશરે પોણો ગ્લાસ પાણી ન થાય ત્યાં સુધી ઉકાળવાનું છે, કારણ કે લીંબુ અને લીંબુની છાલના બધા જ પોષક તત્વો આપણે જરૂર છે પાણીની અંદર. તો સૌથી પહેલાં આપણા વેટ લોસ ડ્રિંકની અંદર આપણા જે પોષક તત્વો અંદર સેટ થાય એવી રીતે આપણે આ પાણીને ઉકાળવાનું રહેશે. તો ચલો, અહીંયા આપણે વેટ લોસ ડ્રિંક્સને ઉકાળી લઈએ. પરંતુ યાદ રહે, ઉકાળવાનું છે એકદમ સ્લો ટુ મીડિયમ આંચે, કારણ કે મીડિયમ આંચે ઉકાળેલું આ વેટ લોસ ડ્રિંક્સ તમારા શરીરને ઝાઝી અસર કરે છે. તો અહીંયા આપણું વેટ લોસ ડ્રિંક્સ બનીને રેડી છે. આ વેટ લોસ ડ્રિંકનું સેવન તમને કહ્યું એવી રીતે કરવાનું છે. તો ખરેખર દિવસમાં 2થી 3 વાર આ વેટ લોસ ડ્રિંકનું સેવન કરો. સવારે પહેલું વેટ લોસ ડ્રિંક્સ ભૂખ્યા પેટે પીવાનું છે, પરંતુ જેટલી વાર પીવો એટલી વાર હુંફાળો ગરમ ગરમ, જેવી રીતે આપણે ચાની ચુસ્કી લગાવીએ એ જ રીતે સીપ લેતા લેતા પીવાનું છે. તો ખરેખર મિત્રો, આ સરસ મજાનું વેટ લોસ ડ્રિંક્સ તમારા માટે છે. ફોલો કરો અને વજન ઘટાડો.